બે હજાર ભાઈ પાંચસો સાડી પાંચસો છસો સાડી છસો સાતસો સાડી આઠસો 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 સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો નવસો સાડી નવસો નવસો સાડી નવસો સાડી નવસો બે જ છે સાડી નવસો છે એક હજાર પચાસ એક હજાર પચાસ એક હજાર પચાસ એક હજાર એક હજાર પચાસ ભાઈ એક હજાર પચાસ એક હજાર પચાસ.
એક હજાર પચાસ.
હાલો, આમાં કેટલી છે? આમાં કેટલી છે ભાઈ? ચૌદ છે ભાઈ. ભાઈ તમારે
એમાં કઈ હારા વાર ન હોય, થકી જાય ને.
ચલો, એક કેરેટ નું ભાઈ નાખો. હું એક કઈ નથી લીધું, સાડી આઠ સાડી આઠ બોલ્યો નથી. સાડી આઠસો સાડી આઠસો સાડી આઠ સાડી આઠસો સાડી આઠસો મૂકું
કયો વેચાણ એમ કહું છું.
સાડી આઠસો ભાઈ, સાડી આઠસો, સાડી આઠસો રૂપિયા ભાઈ,
સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો ભાઈ સાડી આઠસો
સાડી આઠસો ભાઈ.
સાડી આઠસો સાડી આઠસો. એટલે એ બધી ફેર છે ને હાંજે કરે.
તો તમે એમને ટેકો આપો છો, વેસાવ બંધ કરાવી કેમ નથી શકતા યાર તમે?
હરાજી મૂકીને પત્તર ઠોકવાનું શરૂ કરો.
તમારે અમને કેવું છે, વેચાણ આયા બંધ, હેડની બહાર વેચો યાર.
પણ હરાજી શરૂ કરું તારે જ બધો ગો આવે, પેલા નથી કહેવાતો.
તો તે ચાર નો નથી, ચાર નો ઘો હશે, તમને ખબર તમે આપ અમે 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 હરાજીમાં એટલા નો એટલે તમને કાંક તો ખબર પડવી જોઈએ કે ને?
કોણે કીધું? કોણ કઈ ગયું મને અત્યારમાં આવીને? નકર હું બધાને ફોન કર્યા કેમ હરાજી શરૂ કરું તારેથી બધાને મેળાવે.
પણ તમને ખબર તો પડવી જોઈએ ને યાર.
લેવી તો લ્યો તમ તારે, નકર મફત વેચાય.
તો વેચી નાખો તો અમે ક્યાં થોડા ના પાડવાના કે રૂપિયાની મણ આપી દો ને.
તમે એવા એવા રિયાવાના ગોવા કરો એવું કોઈ કોઈ બાબા.
અમારે કઈ એવા રિહાવાના ગોહાને અમે અમારું તમે કેમ
ફક્ત રોજ અવારમાં શું છે?
પણ એ તાર ઓફિસ
તમારે વહીવટ બપોરે કરી જતા હોય આવીને.
ઓફિસ ખુલ્લે ત્યારે કરો ને યાર.
એ તો આ તો મહીપતભાઈ અમે આ મહીપતભાઈ અમે બે વાર બોલી આવ્યા, પણ બે વાર આવ્યા, કેમ નો
અત્યારમાં છે ખુલ્લી ઓફિસ? તમે આવ્યા? ઈ આવ્યા
આપણું શું
આવે યાર?
એટલે થઈ ગયું બધું,
એનથી બંધ થાય?
કર્યું એને જો ભરાયું, કેમ ન કેમ ન ભરાયું યાર?
થઈ ગયું બધું પૂરું પૂરું.
હાલો
પણ યાર
હવે થઈ ગયું પૂરું.
હાલો, સાડી આઠસો, સાડી આઠસો. હાલો ભાઈ,
અરે પાંચસો.
હવે એક કામ એક કામ કરો ભાઈ, તમે બધા બપોરે સમજણ કરી લો. આમાં બહારથી આવ્યો હોય એને શું સમજવાનું?
હું તમને ઈ તો કઉ છું મોઢામાંથી કે સમજતા નથી કોઈ.
તમારી હારે આવશે, તમારી હારે આવશે, બીજું તો શું કરે?
તમારે આમાં છે ને એમાં એવું છે ભગીભાઈ,
તમે કામના ટાઈમે તમે ગોવા કરો. સાંજે ગરાકી હોય હું એમ કહું ફેર અડજો માઈ ગયો, હાલો ઉભો રહો લારીએ, તો કેવું લાગે?
તમારી હારે આવશે, બીજું તો શું કરી દે?
તો કેવું લાગે? પૈસા આપો ને કેરેટ આપો, હું આજ તૈયાર લઉં.
હવે તમે હારે આવી,
તમારે સાંજે ગરાકી ટાઈમ હોય ત્યારે હું ગોવા કરું તો
તમારે હારે આવશું ને તમે.
વાતું કરો ભલા મને રોજ આવી નવી છે. હરાજીના ટાઈમે બધો ફટા લાવો
હરાજીના તમે એટલે અમારે બધા બધા અત્યારે અહીંયા બધા ભેગા ભાઈ,
તો હરાજીના ટાઈમે જ નહીં,
પણ તને આ પણ તને કે છે કે હારે આવશે ભાઈ.
સાંજે કોઈ ભેગું ન હોય.
હરાજીના ટાઈમે ફટા નહીં કરવા, જે કરવું તમે કરી શકો છો. સાંજે બધું બધાને બધાને ટેવ જ છે.
આપડા બપોરે આવશું ભાઈ, એટલે બપોરે આવશું.
તમારી લારી આવીને હું હાથ વાગે અહીં જજવા માંડું હાડા પાસે, કેરેટ આપો ને પૈસા આપો, કેરેટ આપો ને પૈસા આપો, કેરેટ આપો, કટવા આવે કે ન આવે?
બધા આવશે ને દલાલ તમ તારે હારો આવશે.
એ તો હોવ ને આવે છે ને યાર.
તો પણ અમને ન આવે
સાડી આઠસો, સાડી આઠસો ભાઈ, સાડી આઠસો રૂપિયા,
ખોટી. હા હોય શું પણ.
હવે તમે હરખું કરી દેજો ને ભાઈ.
એટલે તમને કીધું આ બહારગામ થી ઈ તો આને કીધું, આને ફોન કર્યો, કિંજો નથી એને ફોન કર્યો, અપુ કઈ અપુને ફોન કર્યો. અમારે નથી કરી લેવાની
હવે બપોરે તમે ભાઈ હરખું કરી દેજો એટલે અમારે જેવા બહાર
પણ એમાં જ નથી કોઈમાં. લેના ભાઈ કહી દઉં જાહેરમાં. હાલ
તમારે બધાને હપીને કરવું જોઈએ ને તો એ તો કે હારે આવવાનું.
એમાં છે કઈ એકેયમાં એક આમ ભાગ છે, એક પડે ભાગ છે, એક પડે ભાગ છે. સાંજે એક દી મળી જાય વેપાર ન થાય. લખો ચીઠી આપો અહીંયા.
ઓ થાય બધું.
તમે ધંધાના ટાઈમે તમે ગોળા લાવો ને એમાં તમારું માધ્યમ ઘટશે. અત્યારે હું તમને કહી દઉં,
સાડી આઠસો.
વાડીના ટાઈમે તમારે ગોળા કરું તો તમને
હાલો હાલો ચાલુ કરો હાલો.
પાંચસો રૂપિયા હાલો, સાડી પાંચસો, સાડી પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો, સાડી સાતસો, આઠસો, સાડી આઠસો, સાડી આઠસો.
સાડી પાંચ
ભલે ભાઈ ક્યારેક તમે યાર
માલ જોઈ લે હજી ઠેલાઈ શું કરે બોલ્યા?
આપડે સાંજે આવશું.
હા, ઠેલાઈ તો ભાઈ
નદી મારજો, નદી મારજો લખે.
આજે તમે પતાવી દેજો ભાઈ, બરોબર?
એ ભાઈ નથી, સાંજે આવજો.
આજે પતાવી દેજો.
ભાઈ એમ કહું છું, તમે એકલા એકલા કોઈ નથી.
નવસો.
નવસો ભાઈ, નવસો, નવસો,
નવસો ભાઈ હાલ, એકલા કોઈ નથી, બધા ભાઈ બે માણસ છે.
નવસો રૂપિયા ભાઈ, નવસો,
નવસો રૂપિયા ભાઈ, નવસો.
નવસો ભાઈ, નવસો.
હા ભાઈ હા.